રોહન ગુપ્તાના રાજીનામા બાદ રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. રોહન ગુપ્તાના રાજીનામા બાદ ભાજપ પ્રવક્તા યમલ વ્યાસે પ્રતિક્રિયા આપી હતી. કોંગ્રેસમાંથી રાજીનામું આપનાર રોહન ગુપ્તા એકલા નથી તેવું યમલ વ્યાસ દ્વારા જણાવવામાં આવ્યું હતું. દેશભરમાંથી અનેક લોકોએ congress છોડી છે, યમલ વ્યાસે જણાવ્યું. congress દેશની પ્રજાનો વિશ્વાસ ગુમાવી બેઠી છે. બે દિવસ અગાઉની પ્રેસમાં તેમની વ્યથા દેખાતી હતી તે પ્રકારેનું નિવેદન યમલ વ્યાસ દ્વારા આપવામાં આવ્યું છે. જે પ્રકારે લોકસભાનું ઇલેક્શન નજીક આવતું જઈ રહ્યું છે તેમ તેમ રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે અને રાજીનામાનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે રોહન ગુપ્તાના રાજીનામા બાદ રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો. ત્યારે રોહન ગુપ્તાના રાજીનામા બાદ ભાજપના પ્રવક્તા યમલ વ્યાસે પ્રતિક્રિયા આપી હતી. તેમનું કહેવું હતું કે કોંગ્રેસમાંથી રાજીનામું આપનાર રોહન ગુપ્તા એકલા નથી, દેશભરમાંથી અનેક લોકોએ congress છોડી છે. congress દેશની પ્રજાનો વિશ્વાસ ગુમાવી બેઠી છે. બે દિવસ અગાઉ પ્રેસમાં તેમની વ્યથા દેખાતી હતી તેવું યમલ વ્યાસ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
congress પાર્ટીમાંથી રાજીનામું આપનાર રોહન ગુપ્તા પ્રથમ આગેવાન નથી. congress પાર્ટી જ્યારે લોકોનો સંપર્ક ગુમાવી ચૂકી છે, congress પાર્ટીમાં નેતૃત્વ દિશાનો બિલકુલ અભાવ છે, ત્યારે સ્વાભાવિક રીતે જેમને જે લોકો રાજકારણમાં જનહિતના કામો કરવા માટે લોકોની સમક્ષ રહેવા માટે આવ્યા હોય એમને નિરાશા થાય અને એના કારણે અનેક લોકો congress છોડી અને દેશભરમાં છોડીને જઈ રહ્યા છે. એના ભાગરૂપે જ રોહન ગુપ્તાએ રાજીનામું આપ્યું હશે એવો મને વિશ્વાસ. એમની જે બે દિવસ અગાઉ મેં પ્રેસ કોન્ફરન્સ જોઈ હતી ત્યારે સ્પષ્ટ થતું હતું કે કોંગ્રેસથી તેઓ ખૂબ કોંગ્રેસના નેતૃત્વથી, કોંગ્રેસના આગેવાનોથી વ્યથિત છે અને હું માનું છું કે એના એક ભાગરૂપે જ એમની વ્યથા વધી હશે અને એના ફળ સ્વરૂપ એમણે આ રાજીનામું આપ્યું હોય તેવું લાગે છે. એમનો આંતરિક મામલો છે કોંગ્રેસનો અને રોહનભાઈનો, એમાં અમારે કંઈ વિશેષ ટિપ્પણી કરવાની ના હોય.